હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ ભારત અને અમેરિકા વચ્ચે ચાલતો વિવાદ. તો દોસ્તો, હાલમાં ભારત પર ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા દોસ્તો 25% જેટલો ટેરિફ લાગવામાં આવ્યો છે. ત્યારે દોસ્તો, આમ ટ્રમ્પનું આકરું વલણ ભારત પ્રત્યે દોસ્તો એ વેપારને લઈને વધારે આક્રમક છે. દોસ્તો, આમ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારતને એવું કહેવામાં આવે છે કે તમે એક ડીલ સાઇન કરો, કેમ કે કોઈ વેપન ડીલ, કોઈ એગ્રીકલ્ચર, કોઈ ફાર્મા, ડેરી ઉદ્યોગની એવી ડીલ સાઇન કરવાનું કહેવામાં આવે છે. પણ દોસ્તો, ભારત દ્વારા કોઈ પણ જાતની ડીલને સ્વીકારવામાં આવતી નથી, કારણ કે દોસ્તો, આ ડીલ એ ભારતના હિતમાં નથી, કારણ કે આ ડીલ થવાથી ભારતના ખેડૂતોને વધારે નુકસાન થઈ શકે છે. કારણ કે જે અમેરિકાની જેટલી પણ ડેરી ઉદ્યોગોમાં જે વપરાતું તમામ દૂધ એ જે ગાયોને જે ખોળ ખવડાવવામાં આવે છે, એની અંદર દોસ્તો માંસ અને મીટ નામનો જે ખોરાક ખવડાવવામાં આવે છે, એમાંથી જે આ દૂધ ઉત્પન્ન થાય છે. દોસ્તો, એના કારણે ભારત કોઈ પણ ભોગે અમેરિકાની ડેરી ઉદ્યોગને કોઈ પણ ચીજ ભારતમાં અંદર ઇમ્પોર્ટ કરવા માગતું નથી. આમ દોસ્તો, એગ્રીકલ્ચરમાં પણ અમેરિકાની જેટલી પણ જે આપણે બિયારણ જે હોય એ તમામે એની અંદર જે સાયન્ટિફિકેશન હોય એને જે જીનોસાઇડ કહેવાય, એટલે કે જે માનવ દ્વારા નિર્મિત બિયારણ, એટલે કે સાયન્સ દ્વારા એને નિર્મિત કરવામાં આવેલું હોય, એ આપણા શરીર માટે વધારે નુકસાનકારક હોય છે. અને યુરોપના કોઈ પણ દેશ દુનિયામાં આ આનું સેવન કરવાથી હંમેશા દૂરી બનાવી રાખે છે. પણ દોસ્તો, એ ભારતને એક્સપોર્ટ કરવા માગે છે ટ્રમ્પ, એના કારણે ભારત પર દબાણ વધી રહ્યું છે. આમ દોસ્તો, ભારતના નરેન્દ્ર મોદીએ ઓફિશિયલી બયાન આપવા પડ્યું એમને કે કોઈ પણ ભોગે હું મારા દેશના ખેડૂતો વિરુદ્ધમાં કોઈ પણ એવો નિર્ણય નહીં લઉં. એટલા માટે મોદી સાહેબ દ્વારા ઓફિશિયલી કહેવામાં આવ્યું હતું. અને એમને એ પણ કહ્યું કે હવે જે મોદી સાહેબને એટલે પર્સનલી હુમલો થઈ રહ્યો છે એમની પર, એના માટે જે ફોરેનમાંથી જે વિદેશી નાણું એટલે કે ડોલર જે વિદેશી નાણું એ આપણે હવે તમને ખબર જ હશે કે એ ડોલરનો ઉપયોગ વિદેશ દ્વારા જે ફાળવવામાં આવે છે એ આપણે વિપક્ષ દ્વારા અમુક બાયપાસ લેવામાં આવે છે. આમ દોસ્તો, એટલે કે પર્સનલી હુમલો કરવા માટે હવે એમના અંદરૂની પ્લાન ઘડવામાં આવી રહ્યા છે. દોસ્તો, આ વિદેશી નાણાં ધારકો કોઈ પણ દેશની સરકારને પાડવા માટે એ ઘણી મહેનત કરી રહ્યા હોય છે. આમ દોસ્તો, મોદી સાહેબે હવે જ્યારે આક્રમક પગલાં લેવા જઈ રહ્યા છે, તો દોસ્તો, આપણે એમને સાથ સહકાર હંમેશા દેવાનો. જય હિન્દ, જય ભારત.